જય બાબારી બધા મિત્રોને. તો આપણે કેટલા પહોંચ્યા આપણે?
જય બાબારી બધા મિત્રોને. આપણે પહોંચ્યા લુણી નદી, લુણી નદીના બાજુ પહોંચ્યા છીએ.
લુણી.
આગળ ટોલ ગેટ આવ્યું છે. આજે દસ કિલો દસ કિલોમીટર સુધીનો પુલ આવી ગયો હતો, તો પુલ ઉપર હેડતા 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 થાક્યા છે. હવે રોડ ઉપર બેહીને ખાવા ખાધું છે.
અને ચોય બે જગ્યા હતી નહીં. હા,
ગબ્બરભાઈના આશિકો બધા આયા છે, તો બાજુ બધા ફોટા પડાવી રહ્યા છે.
જો તમે લાઈવ જોઈ શકો છો
હા, એ રાજસ્થાનથી બધા ડાલુ ભરીને આયા છે. જીજે આઠ નું ડાલુ છે. બધા મિત્રો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
અને કોમેન્ટમાં જય બાબા લખજો.
અમારા
અને તમે એક ગીત અભાઈ નાખો, આપણે પેલો ઇંગ્લિશ વાળો મસ્ત આવડો.
ઇંગ્લિશ વાળું ગીત, ઇંગ્લિશ વાળું ગીત તો બે ત્રણ વખત ગઈ લીધું છે.
હિન્દીમાં ઇંગ્લિશમાં ખબર નહીં પડતી. આ બીજી વાર આટલું લાસ્ટ પર ગઈ નાખો.
હે, બીજી વાર ગઈ લઈએ તો.
દુઃખની નાવડી ગઈ નાખો.
You travel foreign need a plane, you travel India need a train, travel foreign need a plane, travel India need a train, listen mother my Babari dot visa I need your well. એનું એનું ગુજરાતીમાં આપણે કન્વર્ટ કરીશું અને પછી ગાઈશું.
વાહ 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 વાહ, બરોબર.
હા, ઇન્ડિયા ફરવા ટ્રેન જોવે, વિદેશ ફરવા પ્લેન જોવે, ઇન્ડિયા ફરવા ટ્રેન જોવે, વિદેશ ફરવા પ્લેન જોવે, હોબળ મારા બાબારી વિઝા નહીં તારું વેણ જોવે. જય બાબા,
જય બાબા રે.
જય બાબારી, જય બાબારી,
અરે વાર
જય બાબારી,
રતનસિંહ ઝાલા, તમે બે શબ્દો કોક કહો.
જય બાબારી. મિત્રો, રણુજા ચાલવાની ખૂબ મજા આવી રહી છે. બાબો ખૂબ લાજ રાખી રહ્યો તમામ સંઘની, કોઈ થાક્યું નહીં. અને મારા બાબાને એક અરજ કે આ સંઘ જેવો ખુશ ખુશાલ મોજ મસ્તીથી જઈ રહ્યો છે એવો તારા પારે લઈ જઈને દર્શન કરાવજે. બોલો જય રણુજા વાળા રોમાપીર.
જય રણુજા રોમાપીર. અરે અમારો ખાસ મિત્ર મેઘરાજ.
જય બાબારી.
જય ગુરુ મહારાજ.
ઓય બે શબ્દો કોક કહો, મેઘા કોક કહો.
મેઘા.
સારું, ચલો મળીએ બીજા વિડીયો અંદર. જય બાબારી, જય માતાજી, જય અખતમાં.